ધોળકા તાલુકાના ધોળી ગામે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો જેમાં ગામના લોકો દ્વારા ચૂંટવામાં આવેલા સભ્યોએ વારંવાર સરપંચને વિકાસના તથા અન્ય રોજિંદા જીવનમાં આવતા કાર્યો માટે રજૂઆત કરવામાં આવી હતી પરંતુ સરપંચ દ્વારા પદનો દુરુપયોગ કરી અભદ્ર ભાષામાં અને ગમે તેમ જવાબ આપવામાં આવતા જેથી કંટાળી આ સર્વે સભ્યોએ આખરી નિર્ણય લઈ સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી જેમાં આવેલ અધિકારીએ સ્થળ પર કોઈ પણ જાતનો જવાબ કર્યા વગર અને સભ્યો દ્વારા આપવામાં આવેલ હાઈકોર્ટના આદેશની કોપી પણ સ્વીકારવાની ના કરી હતી અને ગાડીમાં પસાર થઈ ચાલતી પકડી હતી પરંતુ આ સભ્યો દ્વારા જ્યારે ગાડી રોકી ત્યારે તાલુકામાંથી ટીડીઓ સાહેબને જાણ કરી બોલાવવામાં આવ્યા હતા ટીડીઓ સાહેબે આવી કોઈ પણ નિર્ણય લીધો ન હતો અને સભ્યો દ્વારા આપવામાં આવેલી લેખિત રજૂઆત સ્વીકારી હતી અને આવતીકાલે જવાબ કરવાનું આશ્વાસન આપ્યું હતું ટીડીઓ સાહેબને પત્રકારો દ્વારા અંગે માહિતી માંગવા છતાંય જવાબ આપવાનું કહ્યું હતું

અધિકારીઓ કંઈ જવાબ ના બેન ઊભા થઈને જતા રહ્યા એનો કોઈ જવાબ અમને દેવા રહ્યા નથી અધિકારીઓ દ્વારા કામ ના કરવામાં આવ્યું તો કોઈનો હાથ હોય શકે હા હવે એ તો સાહેબ એ તો એમને ખ્યાલ હોય ને કોનો હાથ છે ઉપર મારું નામ કસોટિયા શૈલેષ કુમાર વલુભાઈ કસોટિયા ગામ ધોળી પંચાયતમાં અમે સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા હતા તેની માટે તાલુકા તાલુકા અધિકારી આવ્યા હતા તેમને અમને સ્પષ્ટ જવાબ સારો આવ્યો નથી અમે અમારી પ્રમાણે પાંચ સભ્યોની અમારી મેજોરિટી હતી અને એ સામે ત્રણ હતા અમને બે તૃતીયાંશના કઈક નિયમ સમજાયા કે તમે એના કારણે થી તમે પાછા રહો છો પણ અમારી પાસે પાંચ પોઈન્ટ ઓગણ નો હાઈકોર્ટનો પહેલેથી ઓર્ડર છે પણ અમારી પાસે પાંચ પોઈન્ટ તેત્રીસ ઓલ્યું હતું મેજોરિટી તો એ અમને એમને વિખોટ્યા છે

મિસિસ ઉપર સરપંચ જે છે એની ઉપર અવિશ્વાસની દરખાસ્ત ઓલી થઈ મેં કોઈ એવા મારે મિસિસે હું કમિટી સભ્ય છું મારા મિસિસે કોઈ એવા કોઈ કાર્ય કર્યા નથી કે અવિશ્વાસની દરખાસ્ત ઓલી થાય હાઈકોર્ટમાં કાયદો કાયદાનું કામ કરશે જે છે અમને મંજૂર છે